ભગવાનની પાદુકાને લઈ આવ્યા છે ભરતજી એ બે પાદુકાના રૂપે જાણે સીતારામજીને જ લઈ આવ્યા છે અને પાદુકાનું સ્થાપન કર્યું છે ભરતજીએ તુલસીદારજી લખ્યું છે એમ લાગ્યું કે જાણે બે રક્ષક ભગવાને આપ્યા બે પાદુકાના રૂપમાં એણે રક્ષા કરી છે અયોધ્યાની એણે રક્ષા કરી છે અયોધ્યાના એક એક જીવોની કોઈનું મૃત્યુ થયું નથી કોઈનો જન્મ પણ થયો નથી એક હજાર વર્ષનો યજ્ઞ આ ઉપક્રમ અને સવારે યજ્ઞ થાય આહુતિઓ અપાય યજ્ઞના ધુમાડાથી નૈમિષારણ્યનું આખું વાતાવરણ પવિત્ર અને સુગંધિત બપોરના ભાગમાં કંદમૂલ ફલ ભોજન અને પછી અપરાન સમયમાં એટલે કે બપોર પછીના ભાગમાં કથા સાંભળે છે જોડવાની પરંપરા છે આપણી કોઈ પણ સત્કર્મ હોય એની સાથે સત્સંગ અનિવાર્ય તમે તીર્થયાત્રા કરવા જાઓ ને તો તીર્થમાં રહી અને ભજન કરનારા સાધુ સંતોને મળો સત્સંગ કરો નહીં તો તીર્થયાત્રા તમારી અધૂરી તમે તીર્થમાં જઈ સ્નાન કરો તીર્થ દેવતાઓનું દર્શન કરો તીર્થમાં જઈને તમે દાન કરો એ બધું તો જરૂરી છે જ પણ જો તમે તીર્થમાં જઈને સત્સંગ ન કર્યો તો તીર્થયાત્રા અધૂરી વિદુરજી તીર્થયાત્રા કરવા નીકળ્યા અને એમાં વિદુરજીએ શ્રી અ ગંગાજીના તટ ઉપર મૈત્રેયજીથી સત્સંગ કર્યો દાવજી મહારાજે પણ તીર્થયાત્રા કરી છે બલભદ્રજી એનું વર્ણન છે ભાગવતમાં આખા ભારતની દાઉજી દક્ષિણ ભારતના તીર્થોની પણ યાત્રા કરી દાવજી મહારાજ અને એ પણ નયમિશારણ્યમાં પધાર્યા છે દાઉજી અને ત્યારે આ લોકોની પાછી કથા હાલતી હતી યજ્ઞ ચાલતો તો અને એ યજ્ઞમાં દાવજી પધાર્યા છે ભાગવતના સ્કંધના ઉત્તરાર્ધમાં કથા છે કે કેદારજી દ્વારા પછી જે રીતે સૂતનો શિરચ્છેદ થાય છે અને પછી સૂતના દીકરા એને આશીર્વાદ આપીને કથા સાંભળવા માટે બેહાડે છે આ બધી કથાઓ સ્કંધ ઉત્તરાર્ધમાં છે તીર્થયાત્રા એની સાથે પણ સત્સંગ જોડો તમે સત્યનારાયણની પૂજા રાખો છો ઘરે તો સત્યનારાયણની પૂજા બ્રાહ્મણ પહેલા કરાવે અને પછી બ્રાહ્મણ દેવતા પાંચ અધ્યાયની સત્યનારાયણની કથા છે કે નહીં ઈ સત્સંગ આપણે આ પ્રતિષ્ઠા કર્મ થયું પુનઃ પ્રતિષ્ઠા ઈ સત્કર્મ પણ એની સાથે પછી સાત દિવસની આ કથા જોડી સત્સંગ દરેક સત્કર્મ સાથે સત્સંગ જરૂરી છે તો અપરાન સત્રમાં એટલે કે બપોર પછીના ભાગમાં કથા થાય છે અઠ્યાસી હજાર એની સભા નૈમિષારણ્ય અને જંગલના ઝાડવાની છાયામાં બધા બેઠા છે આજુબાજુ યજ્ઞ વેદિકાઓમાંથી હજી પણ થોડો થોડો ધુમાડો ઊઠે છે વાતાવરણ પવિત્ર છે સુગંધી છે અનેક ઝાડની નીચે સામાન્ય રીતે આપણે ત્યાં રામકથાની પણ વાત કરીએ ને તો એ વડલાના ઝાડની નીચે થાય કે ઋષિ ને કથા સંભળાવે છે પ્રયાગમાં એ પણ વડલાની નીચે અક્ષય વટની નીચે ભગવાન શિવ કથા સંભળાવે છે પાર્વતીજીને કૈલાસના ગિરિશિખર ઉપર એ પણ વટવૃક્ષ નીચે કાકભુષુંડીજી કથા સંભળાવે છે પક્ષીઓની સભા છે ગરુડજી બેઠા છે એ પણ વટવૃક્ષની નીચે વડલાની નીચે બેસીને કથા કેમ રામચરિત માનસ અનુસાર વડલો વિશ્વાસનું પ્રતિક છે વટ વિશ્વાસ અચલ નિજ ધર્મ તીરથ રાજ સમાજ સુકર્મા વડલો વિશ્વાસનું પ્રતીક વિશ્વાસની છાયામાં બેસીને કથા થાય અથવા તો મહાદેવ કથા કરે તો સ્વયં વિશ્વાસ બોલે છે કારણ કે મહાદેવ વિશ્વાસનું ઘણીભૂત રૂપ છે પાર્વતી સાંભળે છે એનો મતલબ શ્રદ્ધા સાંભળે છે બહુ સીધો સાધો અર્થ છે કે વિશ્વાસ બોલે અને શ્રદ્ધા સાંભળે ત્યારે જ્ઞાન યજ્ઞ સંપન્ન થાય વક્તામાં વિશ્વાસ બોલે અને શ્રોતાઓમાં શ્રદ્ધા સાંભળે તો શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ વક્તાના આસન ઉપર સુત મહારાજ બિરાજા છે શૌનકજી જે આ બધા શ્રોતાઓમાં મુખ્ય છે આખું સત્ર એમની અધ્યક્ષતામાં આયોજિત થયું છે શવનકજી ઋગ્વેદી છે શવનકજી વૃદ્ધ કુલપતિ છે એ પ્રશ્ન કરે છે અજ્ઞાનધ્વાંત ધ્વા વિધ્વંસ સૂર્ય સમ પ્રભ હે સૂત આખ્યા કથા સારમ સુતાખ્યા કથા સારમ મમ જુઓ પ્રત્યે નો આદર જુઓ વક્તા પ્રત્યેનો ભાવ જુઓ કે અજ્ઞાન અંધકારને સમાપ્ત કરવામાં હે કરોડો સૂર્ય સમાન સુત મહારાજ એક સૂર્ય હોય અર્ધી ધરતી અજવાળે અર્ધી માં દિવસ હોય અર્ધી માં રાત પણ સદગુરુ તો કરોડો સૂર્ય સમાન છે સદગુરુ અજવાળા કરે સદ્ગુરુ કરોડો સૂર્ય સમાન છે એ સૂત આખ્યાહી કથા સારમ અમને કથા સાર કહો ભાગવત કથા નથી બધી કથાઓનો સાર છે વેદોપનિષદામ સારા જાતા ભાગવતી કથા વેદો અને ઉપનિષદોના સારમાંથી આ ભાગવત કથા પ્રગટ થઈ છે મહારાજ વૈષ્ણવ માયા મોટી કઈ રીતે છૂટે ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યથી પ્રાપ્ત થયેલો વિવેક કઈ રીતે વધે સમજાવો આ ઘોર કલયુગમાં જીવો બધા આસુરી વૃત્તિવાળા થતા જાય છે એમાં એનું કલ્યાણ કઈ રીતે થાય ઉપાય બતાવો અહીંયા કહે છે શૌનકજી કે કામધેનુ જેની ગૌશાળામાં બાંધી હોય ને એની કોઈ કામના અધૂરી ના હોય ચિંતામણી જેની પાસે હોય એ જે ચિંતન કરે એને મળે અને કલ્પ વૃક્ષની નીચે બેઠેલો માણસ કોઈ કલ્પ વૃક્ષ નીચે કોઈ નર બેઠો અને છતાં તૃષ્ણા એની છિપાણી તો નહીં એ નક્કી બાવળીયો તો એ કલ્પ વૃક્ષ નહીં હોય હોવો જોઈએ ભ્રાંતિ થઈ બાવળિયાને એણે એને કલ્પવૃક્ષ માની લીધું અને કાં તો ઓલાના ઓલાની ભાગ્યરેખા ભેળાણી એક માણસ જંગલમાં ભૂલો પડ્યો ભૂખ્યો તરસ્યો એકદમ થાકેલો બપોરી ટાણું ભૂખ પણ લાગેલી થાકીને એક ઝાડ નીચે બે હવે ખબર નહીં કે જે ઝાડની નીચે પોતે બેઠો છે છે એને ખબર નહીં થાક્યો પાક્યો પરો ખાવા બેઠો બપોરી ટાણું ભૂખ્યો તરસ્યો પરસેવો લુફ્યો પન્યાથી થી પન્યું આપડું પન્યાથી પરવેહો લુહી પરવેહો કાઠિયાવાડમાં શબ્દો આવે ને તો એ કાઠિયાવાડી પોશાક પહેરી લે કડિયો ચોણો એમ ભણેલા માણસનો જે પરસેવો એ આપણે ગામડામાં પરવેહો સંસ્કૃતના પંડિતોનું જે ઉત્તરીય એ ગામડાના માણસો પન્યું તો પન્યા થી પરવેહો લૂછી અને બેઠો બેઠો વિચાર કરે ભૂખ લાગી છે ઘેર હોત ને તો જમવા ભેગા થયા હોત અહીંયા ભૂખ લાગી અટાણે જો ખાવાનું મળે ને ખાલી આટલું વિચાર્યું ત્યાં તો એક થાળ આમ હવામાં તરતો તરતો આવ્યો એ થાળ હજી આમ લેન્ડિંગ કરે એ પેલા તો એક બાજોઠ આવીને પેલા ગોઠવાઈ ગયો આસન તરીકે પછી બાજોટ જાણે કહેતો હોય થાળને પધારો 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 એમ પછી થાળ અવતરિત થયો બાજોઠ ઉપર મોટો થાળ એમાં આજુબાજુ વાટકાની લાઈન તો એમાં આને જે ભોજન ભાવતા હતા ને એ બધા શ્રીખંડ પૂરી મગની છૂટી દાળ ઊંધિયું કઢી બટેટાવાડા ચટણી પાપડ અને એક મોટા લોટામાં છાશ અને નવાઈ બહુ લાગે કે મળવા આ ક્યાંથી આવ્યું અહીં તો એવું કાંઈ રેસ્ટોરન્ટ છે નહીં એવું કંઈ ધાબું નથી આપણે કાંઈ ઓર્ડર આપ્યો નથી અને આ આવ્યું ક્યાંથી જ્યાંથી આવ્યું હોય ત્યાંથી અટાણે ભૂખ લાગી છે અને સામે ભાવતા ભોજન છે તરત એણે હરિહર કરવાનું ચાલુ કર્યું ખૂબ પ્રેમથી ભોજન કર્યું જરાય ખૂટે એમ નહોતું પેટ ભરાઈ ગયું છાશ પીધી પાણીની ઈચ્છા કરીને ત્યાં તો પાણીનો લોટો તરતો તરતો આવ્યો ઝીલી લીધો જે સંક્રાંતિમાં અમદાવાદના જુવાનિયાઓ કોકનો કપાયેલો પતંગ પકડે ને લૂંટે એમ પાણીનો લોટો લઈ હાથ મોઢું ધોઈ પાણીનું આચમન કર્યું ઓડકાર ખાધો વાય વા ધરાઈ ગયા એવો થાક્યો હતો અહીંયા જો ઢોલિયો હોય એની માથે ગાડલું હોય એક પાતળી ચાદર હોય ઓશિક હોય આ ઝાડની છાયા આવો વાહર આવે સરસ મજાની હવા ચાલે છે આટલું ખાલી એણે વિચાર્યું આટલી ઈચ્છા કરી પણ ઢોલિયો તરતો તરતો આવ્યો જેવો એણે કલ્પના કરી હતી એવો જ આખો ઢોલિયો લેન્ડ થયો હેલિકોપ્ટર લેન્ડ થાય એમ નવાઈ તો બહુ લાગી કે આ બધું આવે છે ક્યાંથી મળું કમાલ છે હું વિચારું છું ઈચ્છા કરું છું અંતર બધું થાય છે એ બધું પછી અટાણે થાક્યો તો સીધો ઢોલિયા ઉપર પોચા પોચા ગાડલાની માથે પાતળી ચાદર ઓઢી હુઈ ગયો પેટ ભરાયેલું હતું પોતે થાકેલો હતો ત્રણ કલાક ઘસ ઘસાટ ઊંઘાવી જાય ગયો ત્યારે હાનને હાડાપાં થયા હતા પછી રોજની આદત ચાનું ટાણું એટલે પછી તો એને એમ જીવ કોક અદ્રશ્ય શક્તિ છે પાણી લાવજો લોટો તરતો તરતો આવ્યો ચા કપડા કબી માં આવી કમાલ છે આ સગવડ બહુ જબરી છે અહિયાં પાણી પીધું ચા પીધી હાંજનું ટાણું થયું હવે બેઠો બેઠો વિચાર કરે કે આ મળું જે ઈચ્છા કરું છું એ બધું મળે છે આ બધું પરગટ ક્યાંથી થાય છે આ ઊંચું જોયું ઝાડવા ઉપર અને પછી ન આવવો જોઈએ એવો એક વિચાર આવ્યો એને કે આમાં ભૂત તો નથી ને આ ઝાડમાં આ બધું આવે ક્યાં આટલો ખાલી વિચાર કર્યો ત્યાં ભૂતડા નાચવા માંડ્યા સામે આ તો હતું જે કલ્પના કરે એ મુજબ થાય ભૂતડા નાચવા માંડ્યા એ ભૂતડા નાચતા એટલે ત્યાંથી ભાગી ગયો તો વાંધો નહોતો પણ પાછો ખાટલા ઉપર બેઠો બેઠો કે હોય બાપા સાચું નીકળ્યું ભૂતડા જ છે મેં ભૂતડાને ઘેર ભોજન કર્યું અને આ ભૂતડા હવે મને છોડે નહીં મારી નાખશે મરી ગયા

शिवसङ्कल्पमस्तु शिवसुप्त च वेदोमा जजाग्रतो दूरमुदैति दैवं तदुसुप्तस्य तथैव